ઢાઢર નદીના પૂરના પાણીથી ડૂબી ગયેલા જૂના દાદાપોર ગામના યુવાનના પરિવારને સરકાર દ્વારા ૪ લાખની સહાય અર્પણ કરાઈ. ધારાસભ્યે મૃતકના પરિવારને સાંત્વના આપી. આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદીએ ઓગસ્ટ મહિનામાં તેની ભયજનક સપાટી વટાવી દેતા નદી કાંઠાના ગામોમાં પૂરના ધસમસતા પાણી ફરી વળ્યા હતા, જેમાં જૂના દાદાપોર ગામે પણ પાણી ફરી વળ્યા હતા. જૂના દાદાપોર ગામે પ્રવેશેલા ઢાઢર નદીના પૂરના ધસમસતા પ્રવાહમાં ૨૯મી ઓગસ્ટના રોજ બપોરના ૩ વાગ્યાના અરસામાં જૂના દાદાપોર ગામનો યુવાન નવીનભાઈ ભાઈલાલભાઈ બારિયા, ઉંમર વર્ષ ૩૪, તણાઈ જતા તેનું ડૂબી જવાથી મોત થયું હતું. જેથી મૃતકના પિતાને ગુજરાત સરકારના સ્ટેટ ડિઝાસ્ટર રિઝર્વ ફંડમાંથી રૂપિયા ૪ લાખની સહાયનો ચેક ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે તેમના ઘરે જઈને અર્પણ કરવામાં આવ્યો હતો અને તેમના પરિવારને દુઃખની સ્થિતિમાં સાંત્વના આપી હતી. તેમની સાથે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ, ઓચ્છણ ગામના આગેવાન કેતન પટેલ, આમોદ તાલુકા સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ કંચન રાઠોડ, મહેન્દ્રભાઈ વસાવા તેમજ ગામના સરપંચ આગેવાનોની હાજરીમાં ચેક અર્પણ કર્યો હતો. VMP news, think positive.